અત્યાર સુધીમાં લગભગ આ ટાઈપનું ડેઝર્ટ તમને પૂરા રાજકોટમાં ક્યાંય ખાવા નહીં મળે. ભાઈ, આ શું બનાવે છે?
હા, ક્રોઝન બનાવે છે મેગ્નમ.
આ રાજકોટમાં પહેલી વાર ને બીજે ક્યાંય નહીં ને?
હા, રાજ રાજકોટમાં પહેલી વાર.
આ છે ને ઓમ તો બહારના દેશોમાં અત્યારે ફૂલ ટ્રેન્ડિંગ છે, રાજકોટમાં ભાઈ ફર્સ્ટ ટાઈમ લઈને આવ્યા છે. આ આવી ગયું નટેલા.
આ કે મેગ્નમ આલમંડ ફ્લેવરની કેન્ડી છે.
ઓકે, એના પીસ કરીને આમાં એડ કરવાના.
હા, પીસ કરીને અંદર એડ છે.
આ શું છે?
આ છે સુગર પાવડર છે.
ઓકે ભાઈ ભાઈ આ તૈયાર થઈ ગયું આપણું મેગ્નમ ક્રોસન્ટ. આ ક્રોસન્ટ છે ને એકદમ ફ્રેશ છે. ખાસ આની મજા એ છે કે સૌથી પહેલાં આને છે ને ઓવનમાં ગરમ કરવામાં આવે છે. ઉપરથી ગરમ છે, અંદરથી જે આ કેન્ડી એડ કરી એનાથી ઠંડક લાગે છે, નટેલાનો ટેસ્ટ આવે છે. જે લોકો ડેઝર્ટ લવર હોય એ આ જગ્યાએ અચૂકથી વિઝિટ કરજો. એડ્રેસ આવેલું છે રાજકોટના રેસકોર્સ રિંગ રોડ ઉપર, સોનાલી પાઉંભાજીની એક્ઝેક્ટ બાજુમાં, ફિફ્ટી વન રેમ્બો આઈસ્ક્રીમ. રીલને શેર કરી દેજો ને પહોંચી જાજો.